નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. ગઈકાલે નવસારીના કલાકારો માટે એક ઇતિહાસ સર્જાયો. વાત જો કરીએ તો હોજાય ફના નામના હિન્દી ગીતની અંદર નવસારીના કલાકારોએ સંગીત પીરસ્યું, તેમજ એના આ ગીત જે ખરું, ગીતનો લોન્ચિંગ કાર્યક્રમ સ્ટાર સિનેમાની અંદર કરવામાં આવ્યો હતો, જેનું આખું સંચાલન જે ખરું એ સંસ્કાર સાંચલાએ કર્યું હતું કે જેઓ નવસારીના છે અને એમણે આની અંદર મ્યુઝિક આપ્યું છે. એટલું જ નહીં પણ અમારા જ સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા આયોજિત સાઉથ ગુજરાત સિંગિંગ સ્પર્ધાના વિજેતા એવા પ્રથમ પટેલ એની અંદર ફ્લૂટ વગાડી છે, તો સાથે જ મયુર ભટ્ટ એની અંદર મેન્ડોલિન પણ વગાડ્યું છે. કે નવસારીના એક નહીં પણ ત્રણથી વધુ કલાકારો આ ગીતની અંદર પોતાનું યોગદાન આપી ચૂક્યા છે અને જેનું ગઈકાલે લોન્ચિંગ નવસારીની સ્ટાર સિનેમા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં આ ગીતને દર્શાવનાર દિગ્દર્શકોથી માંડી અને અભિનીત કરનારા કલાકારો પણ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહ્યા હતા. નવસારીજનોએ આ ગીતને ખૂબ જ માણ્યું હતું અને શુભેચ્છાઓ પાઠવી હતી. સંસ્કાર સાંચલા આ જ પ્રમાણે આગળ પણ ભવિષ્યમાં આનાથી વિશેષ ગીતોની રજૂઆત કરતા રહે એવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. તો આ પ્રસંગે નવસારીના ખૂબ જ જાણીતા આઉટલેટ અજયઝના અજયભાઈ અને જયદીપભાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. એમણે પણ કલાકારોને વધાવ્યા હતા અને આ પ્રસંગે તેઓ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નમસ્કાર. આજે અમે અહીંયા આવ્યા છે અમારા બહુ સરસ મિત્ર આર્યન અને સંસ્કાર, એમના સોંગની પ્રીમિયર માટે. તમે નામ તો સાંભળ્યું હશે કે નહીં મને નહીં ખબર, પણ હોજા ફના, અને એ ગાઈન સાંભળવા પછી તમને સાચે જ લાગશે હોજા ફના. આર્યનનો અવાજ તો મેં અને અજય અમે પહેલા પણ સાંભળ્યો હતો અને અમે લિટરલી તે દિવસથી ફના હતા એના ગા- અવાજના ઉપર. અને આજનો જે સોંગ અમે સાંભળ્યું, તમે એકવાર સાંભળો ને પછી તમે મને કહો કે તમને કેવું લાગ્યું. શું કહે છે?
સો યસ, તેના અંદર સાથે ઇમોશન્સ પણ જેવી રીતના જોડ્યા છે, જે વિડીયોગ્રાફી થઈ છે એક્સલન્ટ થઈ છે. So wish you all the best Aryan અને અ, સંસ્કાર, તમને બંનેને. અને આઈ સપોઝ તેના અંદર ફ્લૂટના માટે પ્રથમે એના અંદર ફ્લૂટ વગાડી છે. So he is a next level guy and wish him all the best.
Next level.
એ કેટલા વર્ષનો છે એ પણ કહી દો.
Pratham, I suppose he is in ninth સ્ટાન્ડર્ડના અંદર છે.
હમણાં ફિફ્ટીન યર્સ, Fifteen.
So yes, Pratham is an excellent flute artist also. અને અનડાઉટેડલી સંસ્કારના પણ જે અ, હાથ ચાલે છે ને, સોલિડ ચાલે.
જબરજસ્ત. જબરજસ્ત.
Great great.
ગાઈન ગાતા રહેજો અને સોલિડ મ્યુઝિક આપતા રહેજો. નવસારીથી એક પ્રેરણા મળતી રહે લોકોને કે નવસારીથી ખાલી એક નાની સિટી નથી, નવસારીથી ઘણા બહુ સરસ સરસ મોટા મોટા કામો થઈ રહ્યા છે અને આ અમારા જે કલાકારો છે અહીંયાથી આવવાના.
Aryan and Sanskar, they are also going to be one of the amazing uh, bright stars in the industry. So wish them both of uh, wish you all the best for both of them. Thank you so much.
Thank you.
Take care.
તો આ પ્રમાણે ગઈકાલે રાત્રે નવ કલાકે નવસારીના સ્ટાર સિનેમા કે જે ઇટાળવા રોડ પર આવ્યું છે ત્યાં હોજા ફના નામના ગીતનું લોન્ચિંગ કરવામાં આવ્યું અને જેના મુખ્ય કિરદારો પણ આ ઉપસ્થિત રહ્યા હતા. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.